કોરોના વાયરસ ચીને જ બનાવ્યો હતો એ વાત કોઈ નવી નથી, પરંતુ કોરોના વાયરસ બનાવવા પાછળ ચીનનું જે ષડયંત્ર હતું એ ષડયંત્ર હવે બહાર આવી ગયું છે. કોરોના વાયરસ બનાવવા પાછળ ચીનની જે ડેડલી અને ડેન્જરસ ગેમ હતી તે વાત બહાર આવી ગઈ છે. તો આજના વિડીયોમાં એ જ વાત કરવાના છે કે કોરોના વાયરસ બનાવવા પાછળ ચીનની ડેડલી અને ડેન્જરસ ગેમ કઈ હતી, કોરોના બનાવવા પાછળ ચીનનું ષડયંત્ર શું હતું અને તે સમગ્ર વિશ્વ સાથે શું કરવા માંગતું હતું. હજુ પણ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો, શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો, જેથી કરીને અમને અમારા વિડીયો બનાવવામાં મદદ મળી રહે. કોરોનાનો કાળો કેર ઓછો થઈ ગયો છે, પણ લોકોના મનમાંથી એનો ડર હજુ ગયો નથી. હજુ પણ લોકો એ ડરથી જ જીવે છે કે કોરોનાનો કોઈ નવો વેરિયન્ટ આવી જશે અને ફરી એ જ પરિસ્થિતિ ઊભી થશે. આવા સમયે ચીનની વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીના સંશોધક ચાઓ સાઓએ એક મોટો ધડાકો કર્યો છે. ચાઓ સાઓનો દાવો છે કે ચીને આખી દુનિયામાં લોકોને કોરોનાનો ભોગ બનાવવા માટે કોરોના વાયરસ પેદા કર્યો હતો અને તેનું ટાર્ગેટ દુનિયાના લગભગ તમામ દેશોના આર્મી હતા, એટલે કે દુનિયાના તમામ દેશોનું જે લશ્કર હતું એ ચીનનું ટાર્ગેટ હતું. આ સિવાય ઉઈગર મુસલમાનોને ટાર્ગેટ કરીને તેમને ખતમ કરવાનું ષડયંત્ર પણ ચીને ઘડેલું. સાઓનો ધડાકો ચોંકાવનારો છે અને તેણે ચીન દ્વારા અપનાવાયેલી મોડસ ઓપરેન્ડીની જે વાત છે તે થરથરાવી નાખે એવી છે. સાઓના દાવા પ્રમાણે ચીનનો બદ ઇરાદો દુનિયાભરના આર્મીના જવાનોને કોરોનાનો ચેપ લગાડીને તેમને નબળા પાડવાનો તથા યુદ્ધ વિના જ સૈનિકોને મારી નાખવાનો હતો. આ કારણે ચીને વર્ષ 2019માં યોજાયેલી મિલિટરી વર્લ્ડ ગેમ્સને નિશાન બનાવી હતી. મિલિટરી વર્લ્ડ ગેમ્સમાં ભાગ લેવા માટે આવેલા દુનિયાભરના આર્મીના રમતવીરોના મેડિકલ ચેકઅપ તથા સ્વચ્છતાની સ્થિતિની ચકાસણી માટે વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીના વાયરોલોજિસ્ટ ડોક્ટરોને ગેમ્સ વિલેજ અને હોટલોમાં મોકલવામાં આવ્યા હતા. વાયરોલોજિસ્ટ કોઈનું હેલ્થ ચેકઅપ ના કરી શકે એ જોતા તેમને હેલ્થ ચેકઅપના બહાને વાયરસ ફેલાવવા માટે મોકલાયા હતા એવો સાઓનો દાવો છે. સાઓને જિનજિયાંગના ઉઈગર મુસલમાનોના રીએજ્યુકેશન કેમ્પમાં મોકલવામાં આવ્યો હતો. આ કેમ્પમાં એવા લોકોને રખાયા હતા કે જે થોડા દિવસોમાં મુક્ત થવાના હતા. મુક્તિ પહેલા તેમને કોરોનાનો ચેપ લાગે તો બહાર જઈને પોતાના લોકોમાં ચેપ ફેલાવી શકે એવી ચીનની યોજના હતી. સાઓનો દાવો છે કે મિલિટરી ગેમ્સમાં ગયેલા પોતાના સાથી વાયરોલોજિસ્ટ એક પછી એક ગાયબ થવા માંડતા પોતે ચેતી ગયા હતા. પોતે ગમે તેમ કરીને ચીનથી ભાગ્યા અને સાઓ અત્યારે ક્યાં છે એ જાહેર કરાયું નથી, પણ તેણે જેનિફર ઝેંગને આપેલા ઇન્ટરવ્યુમાં આ ધડાકો કર્યો છે. જેનિફર ઝેંગની વાત કરીએ તો જેનિફર ઝેંગ ચીનમાં જન્મેલી પણ સામ્યવાદી સરકારની કટ્ટર ટીકાકાર છે. આ કારણે તેને જેલમાં ધકેલી દેવાયેલી. જેનિફર 2001માં ગમે તે રીતે ચીનમાંથી ભાગીને ઓસ્ટ્રેલિયા પહોંચી હતી. ઓસ્ટ્રેલિયામાં 10 વર્ષ રહ્યા પછી 2011થી જેનિફર અમેરિકામાં રહે છે.
જેનિફર ઇન્ટરનેશનલ પ્રેસ એસોસિએશન IPA સાથે જોડાયેલી છે. આઈપીએ વેબના માધ્યમથી આખી દુનિયાના પત્રકારોને પોતાની વાત કહેવાની તક આપે છે. જેનિફર ચીનમાં સામ્યવાદી શાસનમાં થઈ રહેલા અત્યાચારો વિશે સતત રિપોર્ટિંગ કર્યા કરે છે અને ચીનનો અસલી ચહેરો લોકો સામે છતો કરે છે. ચીનની સરકાર સામે પડેલા લોકોના અવાજને પણ જેનિફર બુલંદ કરે છે. ચાઓ સાઓની વાત જેનિફરે જ લોકો સુધી પહોંચાડી છે. કોરોના વાયરસ ચીને જ બનાવેલો એ વાત નવી નથી, પણ ચીને આ વાયરસ દુનિયાભરના દેશના આર્મીમાં મોતનો તાંડવ માટે બનાવેલો એ વાત નવી પણ છે અને બહુ મોટી પણ છે. આ વાત સાચી હોય તો ચીને બહુ ખતરનાક દાવ ખેલ્યો કહેવાય. અંગ્રેજીમાં જેને ડેડલી અને ડેન્જરસ કહેવાય એવી ગેમ ચીને ખેલેલી. હવે ચાઓ સાઓએ જે ગેમનો ઉલ્લેખ કર્યો છે, એટલે કે મિલિટરી વર્લ્ડ ગેમ્સ, એ 2019માં 18 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર દરમિયાન ચીનના અલગ અલગ શહેરોમાં યોજાઈ હતી અને વુહાનમાં ફૂટબોલની મેચો યોજાઈ હતી. ઇન્ટરનેશનલ મિલિટરી સ્પોર્ટ્સ કાઉન્સિલ દ્વારા 1995માં રોમમાં પહેલી મિલિટરી ગેમ્સ યોજાઈ. પછી ઓલિમ્પિક્સની જેમ દર 4 વર્ષે અલગ અલગ શહેરોમાં વર્લ્ડ મિલિટરી ગેમ્સ યોજાય છે. મિલિટરી સ્પોર્ટ્સ ગેમ્સમાં દુનિયાના તમામ મોટા દેશના લશ્કરમાંથી રમતવીરો ભાગ લે છે. ચીનમાં પહેલીવાર આ ગેમ્સ યોજાઈ હતી. મિલિટરી ગેમ્સમાં અમેરિકા અને પશ્ચિમના દેશોના લશ્કરી જવાનો મોટી સંખ્યામાં આવેલા. ચીને આ લોકોને કોરોના વાયરસનો ચેપ આપીને પાછા મોકલ્યા હતા ને તેમના કારણે પછી કોરોનાનો ચેપ ફેલાયો, લાખો લોકો મોતને ભેટ્યા. ચીને આ રીતે એક કાંકરે બે પક્ષી માર્યા છે. એક તો સીધું યુદ્ધ કરીને લડવાના બદલે લુચ્ચાઈ કરીને બાયોવેપન દ્વારા બીજા દેશના સૈનિકોને મારવાનો અખતરો કરી લીધો. સાથે સાથે દુનિયાભરમાં કોરોના ફેલાવીને આર્થિક રીતે પણ બહુ મોટો ફટકો મારી દીધો. દુનિયાભરમાં કોરોના ફેલાવાની શરૂઆત 2019ના નવેમ્બરથી જ થયેલી. એ જોતા ચાઓ સાઓની વાત પર ભરોસો કરવા માટે પૂરતા કારણો છે. ચીન કઈ હદે લુચ્ચું છે અને પોતાની વિશ્વ પર સર્વોપરિતા સ્થાપવાની મહત્વાકાંક્ષા સંતોષવા ગમે તે હદે તે જઈ શકે છે એનો આ પુરાવો છે. સાઓએ ચીનના બદ ઇરાદાને ખુલ્લો પાડીને પોતાનું કામ કર્યું છે, પણ તેનાથી ચીનને કંઈ ફરક પડે એવી શક્યતા ઓછી છે. કોરોનાને કારણે અમેરિકાનો ટપોટપ મરતા હતા ત્યારે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન સામે આકરા પગલાં લેવાની ચેતવણી આપેલી. યુરોપિયન યુનિયને ચીન સાથે આર્થિક વ્યવહારો મર્યાદિત કરવાની ધમકી આપેલી. ચીન તેમને ઘોડીને પી ગયું એ જોતા સાઓના દાવાથી ચીનને ફરક ના પડે એ પણ તેનો અસલી ચહેરો ચોક્કસ થતો થઈ ગયો છે. ઇઝરાયેલના જાસૂસે કોરોનાને બાયોવેપન હોવાની ચેતવણી આપેલી હતી. વિશ્વમાં કોરોનાના દરરોજ લાખો કેસ આવતા હતા ત્યારે 2020માં ઇઝરાયેલના ટોચના જાસૂસ અને ઇઝરાયેલ મિલિટરી ઇન્ટેલિજન્સમાં કામ કરતા દાની સોહામે ચીનના વુહાનની લેબોરેટરીમાં ગરબડ થતા કોરોના વાયરસ લીક થઈ ગયો હોવાનો દાવો કરેલો. સોહામના દાવા પ્રમાણે આ વાયરસ વિદેશીઓ માટે હતો, પણ ગરબડ થતા લીક થઈ જતા ચીનાઓને પણ કોરોના થઈ ગયો હતો. ચાઓ સાઓનો દાવો સોહામના દાવાને મળતો આવે છે. 1970થી 1991 સુધી ઇઝરાયેલની બાયોલોજીકલ વેપન્સનો અભ્યાસ કરતી ટીમમાં કામ કરી ચૂકેલા દાની સોહામે પોતે વાયરોલોજિસ્ટ એટલે કે વાયરસ નિષ્ણાત વિજ્ઞાની છે. આ કારણે તેમના દાવાને ગંભીર ગણીને દુનિયાના ઘણા દેશોએ ચીન સામે પગલાં ભરવાની તરફેણ કરી હતી.
દાની સોહામનો દાવો હતો કે વુહાન લેબોરેટરીમાં કોરોના વાયરસ બનાવવાનું કામ કરતા વિજ્ઞાની પાસેથી તેને આ માહિતી મળી હતી. ચીન ભવિષ્યના યુદ્ધો માટે the Wuhan institute of વાયરોલોજીમાં બીજા પણ ખતરનાક અને જીવલેણ વાયરસ તૈયાર કરી રહ્યું છે. કોરોના વાયરસ પણ ચીનની સામ્યવાદી સરકારે બનાવેલું બાયોલોજીકલ વેપન એટલે કે જૈવિક શસ્ત્ર જ છે. કોરોના વાયરસ અંગે ચીનની પોલ ખોલનારા ડોક્ટર લીનું રહસ્યમય મોત થયું હતું. ચીને પોતે જ કોરોના વાયરસ બનાવ્યો છે એવી વિશ્વને ચેતવણી સૌથી પહેલા ચીની ડોક્ટર લી વેનલિયાંગે આપી હતી. દુનિયામાં કોરોના વાયરસ ફેલાઈ રહ્યા હતા ત્યારે ડોક્ટર લીએ વિડીયો ક્લિપ દ્વારા આ વાયરસ સામે સતર્ક થવા કહ્યું હતું. ડોક્ટર લીએ 2019માં 30 ડિસેમ્બરે વિડીયો ક્લિપ દ્વારા સાથી ડોક્ટરો તથા લોકોને ચેતવ્યા હતા. ચીની પોલીસે તેમના પર સોશિયલ મીડિયામાં અફવા ફેલાવી લોકોમાં ડર પેદા કરવાનો આરોપ મૂકીને નોટિસ આપી હતી કે ફરી સોશિયલ મીડિયા પર આ વાત કરશો તો આકરા પગલાં લેવામાં આવશે. ડોક્ટર લીએ એ પછી ફરી ક્લિપ મૂકીને આ વાયરસ ચીને બનાવ્યો હોવાનું કહ્યું હતું. આ ક્લિપ પછી ડોક્ટર લી અચાનક રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા. થોડાક દિવસો પછી સોશિયલ મીડિયા પર એવા સમાચાર આવેલા કે ડોક્ટર લી કોરોના વાયરસનો શિકાર બનીને મૃત્યુ પામ્યા છે. એક દર્દીના સંપર્કમાં આવતા કોવિડ થઈ જતા ડોક્ટર લીને 12 જાન્યુઆરીએ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, પણ એ ગુજરી ગયા. ડોક્ટર લી માત્ર 34 વર્ષના હતા, જ્યારે કોરોના વાયરસ વૃદ્ધ અને નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવનારા લોકોનો ભોગ લે છે. એ જોતા તેમનું મોત રહસ્યમય હતું, તેમાં કોઈ શંકા નથી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ડોક્ટર લીના અવસાન અંગે ખેદ વ્યક્ત કરેલો, પણ ચીનની સરકાર બિલકુલ ચૂપ રહી હતી. તો કોરોના વાયરસ બનાવવા પાછળ ચીનનું જે ષડયંત્ર હતું તે ષડયંત્ર સામે આવી ગયું છે. ચીન સમગ્ર વિશ્વમાં મોતનો તાંડવ ખેલવાની તૈયારી કરી રહ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક એમાં એ સફળ થઈ શક્યું નથી. માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. ત્યાં સુધી આપ સૌને જોહાર, જય ભારત.